જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. તો હું આવી ગયો છું અમારા મામા સસુરના ઘરે. તો તમને વિડીયોમાં દેખાડું, જોઈ લો અમારા મામા સસુરના ઘર કેવા છે, જોઈ લો. જુઓ, આ બધું કરશે એમનો. હા, છે અમારે મામા સસુરનો દીકરો, નામ છે જચ્યુ.
દીકરો.
માતાજી મંદિર મંદિર બતાવી દઈએ, પાણીનું મંદિર છે.
રાતની 1 વાગે.
જો મિત્રો, રાતે ભેંસ વિયાણી છે, પાડો નાખ્યો છે, જોઈ લો.
હોઈ ગયો.
પાડો થઈ ગયો. જો, પાડો રાતે વિયાણી છે ભેંસ, 1 વાગે વિયાણી રાતે ભેંસ.
પેલી.
તો જુઓ મિત્રો, જો મિત્રો, આ વણવટી માનું મંદિર છે.
શિકોતર.
વણવટી સિકોતર માનું મંદિર છે, જોઈ લો. આપણે દર્શન કરીએ ત્યાં. તો મંદિર બતાવી જો. વણવટી સિકોતર માનું મંદિર છે. વિડીયોને જોઈને લાઈક આપજો. મંદિરને કરી લે, બધા કરો થઈ ગયું. એમ એમ. વિડીયોમાં ચાલુ રાખજો, બનાવી રહેજો, વીડિયો જોવાનું ચાલુ રાખજો. જો મિત્રો, આ ઘર હમણાં નવું બનાવ્યું છે, શરૂઆત કરી હતી હમણાં, લગભગ 10-15 દાડા થયા. આ ઘર આ ભાઈનું છે, તમને બતાવું, જોઈ લો. આ મારા મામા સકનો નાના દીકરો છે.
નટવરભાઈનો.
હા, એમનું ઘર છે નવું, જોઈ લો, તમને ઘર બતાવી. છે ને દરવાજો બધું ચાલુ.
છે કે નહીં? સેન.
જો મિત્રો, એક આ બીજું ઘર છે, એ પણ અમારા મામા સસુરનો છોકરો છે મોટો દિનેશ. એ હાલ ઘરે નહીં, દવાખાને ગયા છે. એમના છોકરો કંઈક બીમાર હતો એટલે દવાખાને ગયા છે, તો હું આવ્યો છું ત્યાં, જોઈ લો. અને એક બીજું ઘર છે ગામમાં, એ બી તમને બતાડું.
આપણા vlogમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ ગામમાં. તો મિત્રો, ગામમાં જઈને તમે બીજું ઘર બતાવું છું, તો વિડીયો ચાલુ રાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
चलो तो हम हमारा घर गांव में दिखाते हैं।
ચલો.
चलो, वीडियो में बने रहना।
બાઇક લઈને જશો ગામમાં. ચલો તો બાઇક ચાલુ કરો હવે. ચલો, બાઇક ચાલુ કરે છે. બાઇક લઈને આપણે ગામમાં જવાનું છે. એનું ગામમાં બીજું ઘર બતાવી જઈએ, તો બનાવી રહેજો. જો, આ બાઇક પણ નવું લાવી છે હમણાં.
વીડિયો માં બન્યા રહેજો.
વિડીયોમાં બનાવી રહેજો. હવે આપણે જવાના છે ગામમાં. છે ને રોડ આવી ગયો ને, રોડે રોડે ડાયરેક્ટ ગામમાં. આપણું હવે મામા સસુનું ઘર આવી ગયું છે, જોઈ લો. વાલ્મીકી બાબુભાઈ ધર્માભાઈ બોર્ડ મારો છે, દેખ. રેડી, દેખો, આપણે આપણી રિક્ષા રાતે ઓલી પડી ગાડી. તો તમને હવે ઘર બતાવે છે અમારે મામાનો છોકરો કિંજલભાઈ બતાવે છે ઘર. તો ઘર બતાવી જાઓ એમને. જો આ ઘર. ચલો, ફર્નિચર વાળો લે છે. જો ફ્રેન્ડ, પૂરું પૂરું ફર્નિચરનું ઘર છે આરી. આ હોલ છે એકલો ખાલી રહેવા માટેનો. કોઈ મહેમાન આવે એના માટે એ બનાવે છે ફર્નિચર રૂમ. સ્પેશિયલ મહેમાન માટે છે ફર્નિચર રૂમ છે. જોઈ લો, નવો બનાવ્યો અમને લગભગ 3-4 મહિના થયા છે બનાવે. સ્પેશિયલ મહેમાન માટે ઓફિસ રાખેલ છે આરી. તો વિડીયો ન ગમે તો શેર, લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. અચ્છા.
વીડિયો ચાલુ કરવાના.
કર્યો, ચાલુ થઈ ગયું. હાલો.
જો મને ભૂખ લાગી છે, જે બેઠી તો તપેલી ચાટે છે ને.
ખાય છે રાત.
હા, રબ ખાઈ તપેલી ચાટેલી છે.
સ્પેશિયલ ઘીની.
સ્પેશિયલ ઘીની તપેલી ચાટેલી છે ને. જો મને વળી ફ્રી ફાયરનો શોખ છે, બહુ બહુ ફ્રી ફાયર રમવાનો શોખ છે.
હા, ફ્રી ફાયર અમારે.
જો ખાલી ફ્રી ફાયર રમે, જો તમે જો વિડીયોની અંદર છે ને, ફ્રી ફાયર રમવાનો શોખ છે ને આવડો, એમાં ફ્રી ફાયર બહુ રમે છે હો મિત્રો.
તમારો કોઈ બી પ્લેયર હોય તો બોલાવજો રા મારા કસ્ટમ में.
આઈડી શું? આઈડી નામ બોલ તારું.
રાહુલભાઈ.
રાહુલ વાલ્મીકી.
રેડી રેડી. તો મિત્રો, તમને ઘર બતાવી દીધા. વિડીયોને જેટલો બને એટલો શેર કરજો, ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
અને આ જયંતિભાઈને સપોર્ટ ફૂલ કરજો.
ફૂલ સપોર્ટ કરજો. અને જો રાતે આપણે આવ્યા હતા, રિક્ષા મિલી છે. સામે એક ગાડી પડી અમારા મામા સસુરની. રેડી. હવે આપણો વ્લોગ આટલે પૂરો કરું છું, તો મળી હવે આગળના વ્લોગમાં. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.